દરેકની આશા તો
દેવી સુરેન્દ્રનગરના રબારીઓ, 7 વર મોર જુદી વાત હતી, 7 વર પૂછી આ વેળાને આ જગ્યાની આ મેલડીની ના ભૂમિકાની તાસીર બદલાઈ ગઈ છે એવું દુનિયા જોઈ રહી છે ભાઈ. કલ્પેશભાઈ, 7 વર પેલા આ મેલડીનો આ પરગણ જગન તો આજુબાજુ હો ગોમડા વસ્તી નથી આવી એટલી. 7 વર પેલા આ ખેતરમાં ઓલા કરતા 10 ગણી વસ્તી આધાર હતી. મેલડીની વેરા જુદી હતી ભાઈ. ભરત ભુવાની રેણી કેણી તંદાળો દેવાના એકની બેની નથી ખબર તાણા મેલડી તંદાળો મધરાતે જેવું મજરું મજરું માલણ માણીને બોલવા મોડી હતી ભાઈ. કે વિજય ભુવા, એક દાડો ને એક સમય એવો આવશે ભાઈ. એ આજા મેલડી જો ધૂણસ તો 15 વીઘાનું પાહે તું આગું કરીને બેઠી છે હાથ ન પાવડિયા. ઓ બાપો.
લો વિજયભાઈ, જયથી જશે અરવિંદભાઈ.
વાહ.
ભુવાજી, આ જગ્યા ભૂમિકા પવિત્ર બની ગઈ ગોડા.
વાહ જયપ્રકાશ.
અરવિંદભાઈ.
ભાઈ, બીજા વધારાના ભાઈ નીચે બેસી જાઓ.
અરવિંદભાઈ.
આ બાજુ ઊભા છે, તમે બેસી જાઓ. પેલા પાછળ માતા બહેનો બિચારાને દેખાતું નહીં. કેમેરા વાળા છે બધા બેસી જાઓ.
અરવિંદભાઈ, જેટલું કરશો કરશો એટલું મને ઓછું છે.
બોલ બોલ.
માડી.
વિજયભાઈ, અઢી બાય પાંચમો ધૂનતી જે ગોડાને મારું ઓળખાણ હતું અમની જોડે. રચાયું છે, બનાવ્યું છે. હજુ જેમ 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 આ પ્રજાનો ભાવ ખીલશે એમ ભુવાજી આ જગ્યાએ હજુ હોકળી પડી છે, હું માતાઓ કહું છું.
ખરું માં.
અરવિંદભાઈ, તમને ઝેરવતો આવે છે તો મને હાલતો આવડે છે.
ચમક ચમક પંડરણ પંડ ખાય, પાવો પાવાના પાપે જાય, મોણ રડતો માં માણસ કમાવા જાય તો 50 વર 60 વર તમે ખાઈએ કો દેરું રડતો પેઢીઓ પરંપરા તમે ઊંઝે ઊંઝે ખાવ તો ખૂટા નહીં એવું દેવરણ ભાઈ.
પંચાલો મેલડી એવું કે છે કે તમે દુનિયાની હોળ ના રાખતા, મારી મેલડીના દીવાની સંભાળ રાખશો તો જગત ને દુનિયા તમારા પગે નમાય. આ તો કશું નથી, એકણેકથી શરૂઆત કરી છે ભાઈ. એ ઓયથી ખમા કઈ જવું, દારૂની સટ મારી જવું એટલે 12 મહિને હવાયું બનાય પાવળિયા વગાડ. ઈ ઈ ઈ ઈ
જગત તમારો ગાવું છે મારો
વડી.
એ દરેક મહેમાનને જય બની છે ગોણી માતા.
હો જબરી વેળા આજ મારી લાઈ, જબરી વેળા મેલડી મારી લાઈ, સોનામાં સુગંધ મેલાઈ, પટોળે ભાત રે મેલાઈ, એ મેલાઈ માં પટોળે ભાત રે મેલાઈ.
જબરી વેળા આજ મારી લાઈ, પોતાની ઇમેજ બનાઈ, પટોળે ભાત રે મેલાઈ, મેલાઈ માં પટોળે ભાત રે મેલાઈ.
દેવ છું ભાઈ, દડી પડી મેદાનમાં ખેલેના બાપની માતા છું ગોડા, જેને ખેલતા આવડે જીતશે ને કા આ તો ફરજિયાત છે ભાઈ. એટલે લો દરેકની જય, એ આ દરેક મહેમાનની જય લે ભાઈ. દરેકના મને મને વાંટો ના મારું તો મારું ગોડી માતાનું વેણ છે લે ભાઈ. જેવો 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 કર્યો છે એવો મારા ભગવાનના દરબારમાં જઈ ભમત તપ કરીને ગોડા માથે બધી સગડી મૂકીને ભાઈ કોકનું પૂરું કરવા ના આવું તો મારું માતાનું વેણ છે લે ભાઈ. હું ભાવવાળાની માતા છું, હેડાવાળાનું દેવ છું ગોડા. એટલે લો દરેકની જયતી જશે મારો ભગવાન દરેકને ભાઈ નાભીથી ખમા બોલ. એ આ ગોમની જય, ભાઈ, 18 નાથની જય ભાઈ. કોઈને બાપડા બચારા હોશિયારા થવા દો, મારા દીવાગતો ગોળી માતાનું વેંસેલા ભાઈ. મન સાચું છે એના માટે હું સાચી છું ગોડા.
માં
મને ભાવની જરૂર છે ગોડા. એ બધું દબાઈને વિજયભાઈ બેઠેલી છું. તમારો ભાવ એકલો તમારી પાસે એ મને આપી દો તો બધું મારી પાસે લૂંટી જાઓ ગોડા. કદી બાપડા બચારા હોશિયારા થવા દો તો મારું માતાનું વેણ.
હો રાવણે રચના રચાઈ, માં જબરી જહનાય પાઈ. રાવણે રચના રચાઈ, જબરી જહનાય પાઈ. પટોળે ભાત રે મેલાય, એ મેલાઈ માં, પટોળે ભાત રે મેલાય.
જબરી વેળા આજ લાઈ મારી, પોતાની ઇમેજ બનાવી, પટોળે ભાત રે મેલાય, મેલાઈ માં, પટોળે ભાત રે મેલાય. મારી હુવાળા ગોડા જલાની ચાર ગુમની મારી હુવાળા અમદાવાદ કરનારી મારી વિજય ભુવાનો ચૌદે પરગણે એડે સુરેન્દ્રનગર જય નરસંડા વિનગરના બાર્યો 14 પરગણો 13 તાલુકે દેશના વિદેશમાં અલ્પેશભાઈ મોડાસાના નાથના દેહીઓ પંચાલો અને આગવી નોમના ભરત ભુવા દેવા ભુવા વને એ વિહેતે નોમના રસીલા.
મારો તું કોટું વિરહોળા હુવાળા કરનારી મારી ગોડા ચેલાની, મારી વિજય ગોડાની દેવી આવો. મારા નોગોના ઘરના એ નેવો નિશોણ રાખનારી વિહેત ખમા તમને. ખમા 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 ખમા.
એ સભાળો મજા, ભરત ભુવા મજા દેવા. આ વેળાએ હું તમારી ગોડા ચેલાની વિહેતભાઈ દરેકની જય કહું છું. આ ડાયરા મજા, મારી રમેડે મજા, આ ફૂલે મજા, ઓસપે મજા, ચંદડીએ મજા. તમે બે હાથે આલ્યા, મેલડીના પ્રભુએ હજારે હાથે ગણી લીધા. એ પંચાલો, આ મિત્રાલની ભૂમિકામાં એકડ એકથી ચાલુ કરી ઓકડે ઓકડા દાડો જાય છે, માં મેલડી હોનાના પાડતી જાય છે. મારા વિહતના ભરતભાઈ, દેવાભાઈ, ભાવ વગર કશું બનતું નહીં. દુનિયા જગત આવે પણ મારી હોવાળાની વિહેત ઘડી કે આવે એવી ભાવના ને એવી આસના છે કે સારું થજો ઝાલાવાડના રબારીનું, સારું થાજો પેલા પટેલને, કે ઘડી કે બે ઘડી વારે કે મેલડીએ જવું પડશે. પણ મેં વિહત એવું કીધું કે કદાચ તમારે મેલડીની આ ઓળખાણ પડી, હું તો 8 8 10 10 વર્ષ પહેલાં હું આવી ગયેલી છું. હા, આ ઘર મારું છે, જૂનું છે, જીના નિમિત્તે આવી, જીના હંગાથે આવી, પણ આ ઘરની મારા પ્રભુના કોઈક લેખ લખ્યા છે ભરતભાઈ, ત્યાં જ બીજી વખત ઓકડા પાડવા આવીશું. પણ ભાઈ, એ વખત વેળા જુદી હતી, એ વખત સમો જુદો હતો ને આજ વેળા જુદી છે, આજે સમો જુદો છે. એટલે ભરતભાઈ દેવા, રેણી કેણી મોટો ભગવાન છે, તમે દેવના મેલડીના પગ ઝાલીને બેહી રહ્યા છો. આ મેલડી એવું કે છે, મારા પગમાં પડી જાઓ, કોઈ દુનિયાના પગમાં પડવા નહીં દઉં. ભાઈ, તમારે ખૂટતું કરતું હોય તો મારા આગળ તમે ઓકળા મેલી દો, 12 મહિના થતા થતા ઓકળા મેલડી પાર પાડશે. જગતમાં ભરત ભુવા નમવા નહીં દીધા, ના મેલડીના રોમ નહીં નમવા દેવું માતા કહું છું ભાઈ.
આ મેળી એવું બોલી, દાડો જાહે દીકરો, તમે મારું હોડ રાખશો, મારા દીવાન હાચવીને બેહી રહેશો તો એક દાડો હોય ઊભું રહેવાની જગ્યા નહીં હોય. પણ ભરતભાઈ, ચૈતર મહિનાની ચોથ ચાલે છે, ગોમડે ગોમડે દેરાહરો માતાના મોઢવા છે. ઓનાથી મોટો પુરાવો ના હોય. વસ્તી તારા ચોકમાં મોડવાના બાર છે એટલે માતી નહીં, નક્કી થઈ ગયું ભાઈ.
વાહ વાહ વાહ. હો.
એટલે ઓનાથી મોટો પુરાવો ના હોય. તે મોડવો જે સાઈઝનો બોધ્યો છે એના કરતા વસ્તી બાર છે, એટલે આપણા વગડે વસ્તી માતી નહીં, એ વાત ફાઇનલ થઈ ગઈ. પણ ભાઈ, વેળા ઓછી છે ને વે ઝાઝા છે. ચકત ચૈતર મહિનો છે એટલે હવને ચાર ચાર પાંચ પાંચ જગ્યાએ જવું પડે. જેવો તમારો ભાવ છે એવો દુનિયાનો ભાવ છે. વસ્તી કલ્પેશભાઈ, દેવોનો ચૈતરનો મેળો છે, તે જગતમાં દુનિયામાં મારા દેવની ચૈત્રી નવરાત્રી ચાલે છે. તે વધારે કહેતી નહીં, પણ ભરતભાઈ, દેવા ભુવા, કદાચ હું સતનીના ચૈતરની ચોથના દાણ ધૂણતી છું તો હજુ કે 12 મહિનાની વેળા થાય અને તું એ રાશ્યું છે એનું ડબલ ના કરાવું તો મારું નામ ગોડા છે. આ ભૂમકા જગ્યાના નોમે જમીનના જનીએ ખબર નથી, તંદાળો મેલડી જમીન લાવી છે. તમારા વિષયની વાત નથી, વિષય બહારની વાત મેલડીએ કરી છે. પણ આ એના કરતા ડબલ આ મેલડીના ભરપૂર બનાવશે, હું ગોડા ચેલાની વિહત કહું છું. અને આજના દાડો જેટલી જેટલી વસ્તી દુનિયા જગત કોઈ ઊભું છે, કોઈ બેઠું છે, મારી કળ કુવાસીઓ, બૂન દીકરીઓ, જેટલા શેઠ છેલ્લો ઊભું હશે એ મારા દેવનું મહેમાન છે. અને તો ઊભો રૂપે મને હાથ જોડશે એની આશના મેળીને મારા વિહતના રોમ પૂરા કરશે. બોલો વિહત.
હો.
વાહ વાહ.
હો. આવો બંકભાઈ, આવો બુઆજી, આવો.